નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે છ સપ્ટેમ્બરના દિવસે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર ગણપતિ વિસર્જન કરવામાં આવી રહ્યું હતું, તેની ઉજવણી કરવામાં આવી રહી છે, ગણપતિ દાદાને આજે સૌ વિદાય આપી રહ્યા હતા, તે સમયે ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલ ધર્મસ્થળ પાવાગઢની અંદર એક દુઃખદ ઘટના બને છે. આ ઘટનાની અંદર છ જેટલા વ્યક્તિઓના જીવ ગયા છે, જેને લઈને સમગ્ર પંથકમાં એક શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, આ ઘટનાને શું થયું, ઘટનાની અંદર શું બનાવ બન્યો છે તે Tapi Swarajના આ અહેવાલની અંદર વિસ્તારથી જાણીએ.
પંચમહાલ જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે એક હૃદયદ્રાવક દુર્ઘટના ઘટી છે. અહીં મા કાળીના મંદિરના જીર્ણોદ્ધાર માટે ચાલી રહેલા બાંધકામના કામ માટે ઉપયોગમાં લેવાતો ગુડ્સ રોપવે તૂટી પડતા છ લોકોના કરુણ મોત થયા છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોમાં બે લિફ્ટ ઓપરેટર, બે શ્રમિકો અને અન્ય બે વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આ ગુડ્સ રોપવે નો ઉપયોગ પાવાગઢના માચીથી નિજ મંદિર સુધી બાંધકામની સામગ્રી લઈ જવા માટે થઈ રહ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ ફરી વળ્યો છે અને આ દુર્ઘટના પાછળનું ચોક્કસ કારણ હજુ જાણવા મળેલ નથી. જો કે આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. તેમજ આ ઘટનામાં રાજસ્થાનના અન્નાજી ઉર્ફે ભૈરવલાલ રતિલાલ જાટ તથા જમ્મુ કાશ્મીરના રહેવાસી એવા રોપવે ઓપરેટર મોહમ્મદ અનવર મોહમ્મદ શરીફ ખાન તથા અન્ય એક રોપવે ઓપરેટર કે જમ્મુ કાશ્મીરના રહેવાસી હોય જેમનું નામ બળવંતસિંહ ધનીરામ તથા મંદિરના સિક્યુરિટી ગાર્ડ દિલીપસિંહ નવલસિંહ કોળી તથા જૂની બોડેલીના હિતેશભાઈ હસમુખભાઈ બારિયા તથા સુરેશભાઈ રામજીભાઈ માળી એમ મળી કુલ છ વ્યક્તિઓએ આ દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો છે. વધુમાં આ દુર્ઘટના સર્જાતા તથા વરસાદને પગલે પેસેન્જર રોપવે પણ હાલમાં ત્યાં બંધ કરવામાં આવેલ છે. તેમજ જ્યાં સુધી સૂચના ન અપાય ત્યાં સુધી આ રોપવે હાલમાં બંધ રાખવા માટે સૂચના આપવામાં આવેલ છે. Bureau report, Tapi Swaraj news, Tapi.